નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, હરેણ ઘૂંટવાની કોટેડ છે. હરેણ ઘૂંટવા માટે સ્પેશિયલ કોટેડ છે. કાળી કલર ને બધું મિક્સમાં છે કોટેડ. અને સાઇઝની વાત કરીએ તો 12 આજુબાજુની સાઇઝ છે. 12 હીરે કેરેટ થાય, એટલે 12 આજુબાજુની સાઇઝ છે. ગોળવટ છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ગોળી ટાઈપની કોટેડ છે. એટલે કોટેડ એટલે હીરા જ છે એક જાતના, હલકી રેન્જનો હીરો ગણાય. હાવ કોટેડ છે, આંધળી આવે ને એ કોટેડ નથી, હીરો જ તે, પણ મૂળ ટૂંકમાં શું છે, હલકી રેન્જનો હીરો. ને 12 આજુબાજુની સાઇઝ છે. હરણ ઘૂંટવામાં સારામાં સારી હાલ છે. ને ભાવની વાત કરીએ તો 60 રૂપિયા ભાવ છે કેરેટનો. એક કેરેટના 60 રૂપિયા ભાવ છે. ને ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો. કેશ ઓન ડિલિવરીમાં જોવે તો પણ મળી શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ મળી શકશે. ને તમારે ઓછામાં ઓછી 10 કેરેટ મળી શકશે. ને આગળ તમે અનલિમિટેડ જેટલા કેરેટ જોવે એટલા કેરેટ મળી શકશે, પણ ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે. 12 આજુબાજુની સાઇઝ, 60 રૂપિયા ભાવ, હરણ ઘૂંટવા માટે ને રિયલ કોટેડ, સીવીડીની રિયલ કોટેડ છે. એટલે આ રીતની કોટેડ છે. જો તમારે હરણ ઘૂંટવા માટે જો જોવે તો ખાસ મને તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. અને ફક્ત Gujaratમાં, આપણે Gujaratમાં જ મોકલીએ છીએ, બહાર ક્યાંય મોકલતા નથી. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.